નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના દીપક ચોક પાસે આવેલ રામદેવ બેંક કોલોનીમાં 9 વર્ષ પહેલા આધેડની હત્યાના કેસમાં અદાલતે બે શખ્સને આજીવન કેદની સજા ફરમાવી છે. bhavnagar ના દીપક ચોક રામદેવ બેંક કોલોનીમાં રહેતા હિતેશભાઈ સનતભાઈ બારૈયાએ દીપક ચોક વાલ્મીકીવાસમાં રહેતા હિતેશ દોલતભાઈ ચૌહાણના બહેન સાથે પરિવારની મરજી વિરુદ્ધ લગ્ન કર્યા હતા. આ બાબતની દાજ રાખી હિતેશ ચૌહાણ, કેવલ હરેશભાઈ ચૌહાણ અને બે સગીરે હિતેશભાઈ બારૈયાના પિતા સનતભાઈ બારૈયા ઉપર લોખંડનો પાઇપ અને લાકડાના ધોકા વડે હુમલો કર્યો હતો. આ બનાવમાં ઈજાગ્રસ્ત સનતભાઈનું મૃત્યુ થયું હતું. આ બનાવ અંગેનો કેસ એડિશનલ સેશન્સ જજ NB રાઠોડની કોર્ટમાં ચાલી જતા અદાલતે હિતેશ દોલતભાઈ ચૌહાણ અને કેવલ હરેશભાઈ ચૌહાણને કસૂરવાર ગણી આજીવન કેદની સજા ફરમાવી છે.